નમસ્કાર, સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સ્થાયીની તાન મારે તમને બતાવવાની છે. તાન એટલે શું એ વસ્તુ ખાસ સમજી લેજો. જે સ્થાયીના આપણે આલાપ વગાડ્યા, એ આલાપમાં જે સ્પીડ હતી એના કરતાં ડબલ સ્પીડ, એટલે કે સમજો કે દુગુન વગાડવાની છે. જેમાં આપણે સ્વર મલિકા વગાડતા હતા, તાલની જે સ્પીડ હતી એ સ્પીડ કરતાં ડબલ સ્પીડમાં એને દુગુન વગાડતા હતા, તાલની સ્પીડ એની એ રહેતી હતી. એ જ રીતના આમાં તાનમાં શું થશે? તાલની સ્પીડ એની એ રહેશે, વગાડવાની અને ગાવાની સ્પીડ ડબલ થઈ જશે. હું તમને બતાવું છું. અહીંયા જે સ્થાયીની તાન મેં લખેલી છે, તમારા પીડીએફ ફાઇલમાં પણ લખેલી જ છે. એમાં જો કંઈ બંનેની સરખામણીમાં કંઈક મિસ્ટેક હોય તો લાસ્ટ ટાઈમ મારું ધ્યાન દોર્યું હતું એક સ્ટુડન્ટે, તો એ મેં તમને સુધારીને લખવાનું કહ્યું છે, એ સુધારી દેજો. અને અહીંયા આ જે છે દુગુનની નિશાની છે, આપ સૌ જાણો છો હવે. એટલે આપણે આ લાઈન સિંગલમાં ગાઈશું ભજ મન નિસદીન અને વગાડીશું દુગુનમાં. ફોર એક્ઝામ્પલ, ભજ મન નિસદીન શ્યામ સુંદર નિસા ગમ પ ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા નિસા ગમ પ ની સા પ ની સા. અથવા તો તમે અહીંયા પ ની સા સા પ ની સા સા આ રીતના પણ વગાડી શકો, અથવા પ ની સા આ પ ની સા આ, સા બે વાર વગાડવાનું છે. અથવા જો તમને ઠેરાવ લેતા ફાવતું હોય તો ખાલી પ ની સા વગાડવાનું, પ ની સા પ ની સા, અથવા પ ની સા સા પ ની સા સા, અથવા પ ની સા આ પ ની સા આ, સા બે વાર વગાડી શકો છો, અથવા એક જ વાર ખાલી વગાડીને એને હું તમને વગાડીને બતાવું એ વખત બરોબર બતાવી દઉં છું. પછી બીજો છે ભજ મનની સદીન શ્યામ સુંદર નિસા ગમ પ નિસા. અહીંયા એક જ વાર લેવાનો. આ જે છે આમ તો બે વાર લેવાનું, પણ આપણે એક જ વાર લઈને એક ગેપ પાડીશું અહીંયા એક માત્રાની. નિસા ગમ પ નિસા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા, અને આનો આકાર કરવાનો. આટલું તમને સમજી લેવું ખૂબ જરૂરી છે. મેં જે વગાડવાની સિસ્ટમ બતાવી એ સિસ્ટમ ઉપર ખાસ ધ્યાન રાખજો. એક અહીંયા અને એક અહીંયા, બરાબર? એ હું તમને વગાડીને બતાવું એટલે તમને ખ્યાલ આવી જશે. જુઓ, ભજ મનની સદીન શ્યામ સુંદર નિસા ગમ પ ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા નિસા ગમ પ ની સા પ ની સા, એક આ રીતના. બીજું ભજ નિસદિન શ્યામ સુંદર નિ સા ગ મ પ ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા ની સા ગ મ પ ની સા સા પ ની સા સા. બરાબર? આ બંને રીતના તમને જે અનુકૂળ આવે. સુંદરતા શેમાં આવશે? પહેલું ની સા ગ મ પ ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા ની સા ગ મ પ ની સા પ ની સા, આ સારું લાગશે. બરાબર? પછી બીજો ભજ મન નિસદિન શ્યામ સુંદર નિ સા ગ મ પ ની સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા, અથવા ની સા ગ મ પ ની સા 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 ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા. સુંદરતા શેમાં આવશે? પહેલામાં ની સા ગ મ પ ની સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા. બરાબર? હવે પ્રોપર તમને વગાડીને બતાવું છું. આ બંને રીતના મેં બતાવ્યું, એમાં તમને જે અનુકૂળ આવે એ રીતના લેવાનું. આકાર કેવી રીતના કરવાનો છે સાથે સાથે એ પણ બતાવી દઉં. ભજ મન નિસદિન શ્યામ સુંદર નિ સા ગ મ પ ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા ની સા ગ મ પ ની સા પ ની સા આ ભજ મન નિસદિન શ્યામ સુ. બીજો નિ સા ગ મ પ ની સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા આ આ આ બરાબર? તો પહેલું જે છે એ મેં તમને બતાવ્યું, એમાં ખાલી પની સા પની સા બે વાર આવે છે. મેં તમને ખાલી વગાડીને બતાવવા માટે એક જ વાર બતાવ્યો હતો. હવે ફરીથી ધ્યાનથી સમજી લેજો. નિ સા ગ મ પ ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા ની સા ગ મ પ ની સા પ ની સા આ આ આ આ. બરાબર? બીજો નિ સા ગ મ પ ની સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા આ આ આ આ આ આ.
બરાબર? તો આ રીતના વગાડીને અને ગાવાની તૈયારી કરી દેજો. આવતી વખત તમને તાલ સાથે બતાવીશ. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.